મારું નામ અમિતાબેન મોડાસિયા.
તમારી બે દીકરી અને જમાઈનું નામ શું હતું?
મારી મોટી દીકરીનું નામ ખુશાલી હતું અને નાની દીકરીનું નામ ટીશા હતું.
દીકરીના કેટલી
જમાઈનું નામ વિવેક હતું, વિવેક દુસારા.
હતી એમની લગ્ન?
એના લગ્નની તારીખ 29 ફેબ્રુઆરી હતી. યાદ તો એવા રાખે, કારણ કે છોકરો અમારે એવું હતું કે પરિવાર નાનો હતો અને આર્થિક રીતે પણ અમે બહુ ઓલા હતા. આમ જે કમાઈએ એ છોકરાઓની ભણવામાં ને ઘરનું પૂરું થતું, બાકી આમ. અને છોકરીને પણ અમે, મારી મોટી બેબી છે એને મેં બહાર ભણાવી, પછી એને મેં કોલેજ એવી જોઈન કરાવતી કે કોલેજ કરે ને સાથે સાથે એ જોબ કરે એવી રીતે. તો એણે છે ને બીવોકમાં એણે કોલેજ કરી, 3 વર્ષ એને કોલેજના કર્યા અને પછી એ એને સવારે 7થી 9 વાગ્યા સુધી કોલેજ હોય, પછી એ જોબ ઉપર વહી જતી. તો ત્યાં એ રાત્રે બપોરે જમવા આવે, પછી પાછી બપોરની વહી જાય તો સાંજે આવે. એટલે બહાર ભણાવીને બહારના બેઝ ઉપર બેબીને જોઈન કરાવી દીધી હતી નોકરી. અને અમે બે માણસ મહેનત કરતા, અમારથી થાય એટલું. ધંધો અમારે છે ઘરે બેઠા, તો અમારો ધંધો અમે કરીએ બે માણસ, ધોબીકામ. અને અમારે તો બધે લગભગ લેડીઝ કરતી જ હોય ઘરમાં હોય એટલે. અત્યારનું જનરેશન નથી કરતું, પણ અમારે તો પહેલેથી અમારે તો શું હતું કે ભણતા તોય મા બાપ છોકરીઓને બહાર ન જવા દેતા, એટલે અમે ભણ્યા ઓછું, હું ભણી ઓછું, એટલે આમ હું આ ઘરમાં હેલ્પ કરાવું, જે કામ આવે એમાં હેલ્પ કરાવું અને છોકરીને જોબ કરાવતા. નાની છે હજી બાર, એ થોડીક માર નબળી હતી ભણવામાં, એટલે એને મેં ખાલી હજી કોલેજ એ નહોતી, નોકરી એને નહોતી લગાડી, એ ખાલી કોલેજ ભણતી જ હતી, કારણ કે બેયમાં ધ્યાન નહોતી આપી શકે એમ. મોટી બેબી હતી એ વળી થોડુંક આમ કરી શકતી, બધું લડી શકતી, એટલે એને તો કોલેજ કરતાં કરતાં અમે જોબ ચાલુ કરાવી હતી. એટલે એવી રીતે અમારું આમ ઘર પરિવાર હાલતું હતું. પછી રવિવાર હોય ત્યારે અમે આમ ક્યાંય બહાર ફરવા વયા જઈએ કે એવું અમે કરતા, બધા એન્જોય કરતા, મોલમાં વયા જતા, એવી રીતે અમે જતા જ્યારે અમારી પાસે ટાઈમ હોય ત્યારે. તો અમને બધે યાદ આવે, મોલમાં જાય તો ત્યાં પણ અમને યાદ આવે. અમે વરસ દિવસ થયું અમે મોલમાં નથી, આજે એની ઓલી આવી ત્યારે અમે મોલમાં ખરીદી કરવા ગયા. એને જે ભાવતું હતું ને એ વસ્તુ અમને યાદ નહોતું કે એની પુણ્યતિથિ છે એમ. તો તે દિવસે આગલે દિવસે અચાનક જ અમને એમ થયું કે હાલો આપણે મોલમાં જઈને એને જે ભાવતું હતું ને એ જ અમે લઈને આવ્યા, અમને એ જ લેવાનું મન થયું એમ. નહીંતર અમે અઠવાડિયે ને અઠવાડિયે જતા ખરીદી કરવા જઈએ. આમ થાય તેમ થાય ઘરમાં નથી ગમતું, હાલો ક્યાં જાઓ, તો આપણે મોલમાં વયા જઈએ, આટો મારી આવીએ, કંઈક સારું હોય તો લઈ આવીએ. એવી રીતે અમારું જીવન પસાર થતું હતું. અને છોકરાઓ એ રીતે એની રીતે કે આપણે ભલે આપણે આર્થિક રીતે પછાત છીએ, પણ આપણે ભણી ગણીને આપણે મહેનત કરીને આગળ વધશું અને આપણું આપણે સારું સારું બધું આપણું થઈ જશે એમ. બધાની ઈચ્છા એવી જ હતી ને બધાય પોતાના રીતે પગભર હતા, બધાય ફેમિલીમાં બધાય પોતપોતાની રીતે કામ કરતા ને એવું બધું કરતા. એટલે આપને બધે યાદ આવે કે આપણે આજે જ્યારે એ છોકરાઓ આપણો જ્યારે સહારો બનવાનો હતો ત્યારે જ એ લોકોને આવું થયું ને વયા ગયા. આપણે અમારી પાસે સાવ કાંઈ નહોતું, આમ પહેરે કપડામાં અલગ થયા હતા, એમાંથી અમે આટલું કર્યું તો અમને એમ હતું કે અમે અમારા છોકરાઓનું કંઈક ભવિષ્ય સારું થાય એ માટે અમે મહેનત કરતા હતા, બધું કરતા હતા. અને છોકરાઓને એમ હતું કે આપણે પપ્પાને મદદરૂપ થાય.
બસ આમ અમારું જીવન ચાલતું હતું ને અચાનક જ આવું થયું એટલે એમ દુઃખ તો કહેવાય જ કે આપણે એમ કે 20 વર્ષના આપણે જે વ્યક્તિને કર્યા હોય અને આવી રીતે જ્યારે આપણને આપણે ગટપણમાં આપણે કાંઈ પણ હોય તો આપણે આપણા સંતાનને કહીએ, આપણે બીજા કોઈને કંઈ બધી વસ્તુ ન કહી શકીએ.
એક મા તરીકે ઋણ.
ત્યારે જો છોકરા વયા ગયા હોય તો આપણને દુઃખ થાય એમ. એટલે બધી રીતે તકલીફ તો આપણને થાય જ તે. અહીંયા જ બેસી હોય, સામે એનું લેપટોપ હોય. નાની બેબી છે ને એ કંઈ નોકરી નહોતી કરતી, એટલે ઘરે ને ઘરે જ બધું કર્યા રાખતી. એને ભણવાનો શોખ હતો એટલે એ એવા વિચાર કરતી હોય કે આપણે પપ્પાને કંઈ પણ રીતે હેલ્પ થઈ શકીએ તો એ એના માટે મહેનત કર્યા રાખતી. અહીંયા જ બેસી હોય, આમ મોઢું હોય, અહીંયા બેસી હોય, સામે લેપટોપ હોય એનું, અને લેપટોપ ઉપર એ બેઠી બેઠી બધું શીખતી હોય. જો કોરિયન ભાષા શીખતી, ઇંગ્લિશ કરે, કારણ કે મેં gujarati મીડિયમમાં ભણાવ્યા હતા, અમારી કેપેસિટી પ્રમાણે અમે ભણાવ્યા હતા, એટલે મેં gujarati મીડિયમમાં ભણાવ્યા હતા. તો એ બેઠી બેઠી ઇંગ્લિશ શીખતી. એને કોરિયા જવું તો એ કે મારે કોરિયા જવું, દક્ષિણ કોરિયા જવું છે, એ કે મારે, એ કે ત્યાં, એ કે શું, એ કે પપ્પા, એ કે જો આપણો એ કે ચાન્સ લાગી જાય ને તો મારું ભણતર ને બધું એમ કે ફ્રી ઓફ થઈ જાય, એ કે કેમ તો તમારા પપ્પા મારા પાછળ ખર્ચો ન કરવો પડે એ કે.
દક્ષિણ કોરિયા જવું છે.
તો એ અહીંયા બેઠી બેઠી કોરિયન ભાષા શીખતી, ઇંગ્લિશ શીખી, કારણ કે ત્યાં બધું ઇંગ્લિશમાં જ વાત કરવાની હોય બધી, કોઈ પણ એ લોકો આપણી ભાષા gujarati ન સમજે. તો એ બેઠી બેઠી અહીંયા ઇંગ્લિશ શીખી, કોરિયન ભાષા શીખી, લખતી અને ઓલું કરતી, અને સાથે સાથે એની એક્ઝામ પણ આપતી. પછી એ કોલેજમાં બીસીએ કરતી, એનું પણ એ તૈયારી કરતી. એવું અહીંયા બેઠી હોય. પછી બપોરે મારે, હું તો બપોરે સવારની બધું કામ કરતી હોય ને તો બપોરે હું થાકી જાઉં, અને મને થાઇરોઇડ હોય ને મને થાક વધારે લાગે, નબળાઈ લાગે, થાક લાગે એવું થાય. હું સવારની જો ઉઠી હોય ત્યારની આમને આમ કામ કરતી હોય તો મને બપોર થાય ને 1 વાગે ને પછી મને થાક લાગવા માંડે. તો હું બપોરે છે ને જમીન પછી હું કાંઈ ન કરું. પછી બધું જમીન હવે થાળી મારી નાની બેબીને ઉપાડે, અમારા બધાયની થાળી એને ઉપાડવાની. મારી મોટી બેબી ઓફિસેથી આવે ને તો એને જમવાનું એ આપતી. બપોરે અમે બધા જમી લેતા, બધું સાફ સૂફ એને કરવાનું, વાસણ એને ઉટકવાના, પ્લેટફોર્મ સાફ કરવાનું, બધું એ કરતી બપોર પછી. અને સાંજે 4 વાગે એ બધું કર્યા પછી સાંજે 4 વાગે ને તો 4 વાગે એટલે એ મને ચા બનાવીને દઈ જાય કે મમ્મી, હું એમ કહું મને તું ચા બનાવીને 4 વાગે ને તો ચા, અમારે ચાની ટેવ કે 3 વાગે એટલે અમે ચા પી લઈએ, તો ચા પીને પછી અમે અમારું કામ ચાલુ કરીએ 3 વાગે. તો એ મને 3 વાગે ચા દઈને જતી. તો બપોરે સૂતી હોય ને તો મને એમ ન થાય કે હું એ કામ કરવા માંડું, કારણ કે રોજની આદત કે ઓલી ચા લઈને હમણાં આવશે, એટલે રોજ આપણને ચાનો ટાઈમ થાય તો એ યાદ આવે કે હાલો હમણાં ચા લઈને આવશે, હમણાં ચા લઈને આવશે, એવું થાય આપણને.
એક તારીખ.
પછી સાંજે હું આરતી કરતી, તો સાંજે મારે એવું હોય કે કામ તો ચાલુ હોય, પણ અમે આ વિશ્વંભરીમાનું સ્થાપન કર્યું એટલે એમ નિયમ રાખ્યો હતો કે આપણે 7:15 આરતી કરી લેવી.
7:15.
live આરતી અમારા ધામેથી આવતી, તો ત્યાં અમે નિયમ રાખ્યો હતો કે 7:15 આપણે આરતી આવે ને જે live એ આપણે કરશું એમ. તો 7:15 આરતીની તૈયારી કરે.
રોજ. તો હું ઉપર કામ કરતી હોય તો હું નીચે આવું ને તો એને તૈયારી બધી કરી રાખે. તો હું આરતી કરું ને તો મને છોકરી યાદ આવે, મને આમ રોવું જ આવે અંદરથી કે એમ થાય કે હતું તો કરતી, હવે મારે જ બધું કરવાનું ને એમ. ઓલું એ હતી તો બધું આટલું કરી દેતી મને એમ, તો મારે એટલું રાહત રહેતી. અને સાંજે રસોઈ મને એ બનાવે, સાંજની રસોઈ મારી નાની બેબી બનાવતી, કારણ કે મોટી બેબી આવે ને તો મોડું થઈ ગયું હોય અને અમારે લગભગ 8-9 વાગે એટલે અમારે જમી લેવાનો ટાઈમ. મને પાચન શક્તિ નબળી છે એટલે હું બહુ મોડું સુધી જમવામાં ન કરું, લગભગ 9 વાગ્યા સુધીમાં તો મારે જમવાનું પતી જાય. એની લગ્નની તારીખ આવીને એ જ એની દેહદાનની તારીખ આવી પાછી. એટલે એ આપણને કેવું યાદ આવે કે ભાઈ એને મેં કીધું તો આપણે એને હા 28 અને 28 તારીખે મારે માંડવો હતો ને 29 તારીખે મેરેજ હતા.
29 તારીખે અમે રાતે 12 વાગે આવ્યા, 12 વાગે
તો એ અમે અહીંથી જ્યારે અમને ડેડ બોડી મળીને ત્યારે લગભગ 28 તારીખ આવી ગઈ હતી. તો એ જ તારીખે અહીંથી આવી એ લોકો વેરાવળ પહોંચ્યા ને ત્યાં લઈ ગયા એ લોકો. મારી બેબીને તમે 8, 8:30, નાની બેબીને તમે 8, 8:30 ઓલું અગ્નિદાહ દઈ દીધો. પણ આ જમાઈને દીકરીનો તો દૂર હતું, એટલે અમને કંઈક 7:30 કે એમ કંઈક 6, 6:30 આસપાસ આ બધું આપ્યું. ત્યાંથી લઈને એ લોકો ત્યાં પહોંચ્યા ને તો 11 વાગી ગયા હતા. પછી ત્યાં તો એ લોકોને તો ત્યાંની નાત બહુ મોટી છે એટલે બધું ત્યાં મહેમાનને બધું ત્યાં ભેગું થઈ ગયું હતું. તો એ લોકો બધી તૈયારી કરી કાવીને પછી બધું એની વિધિ કરીને લઈને ગયા ને તો એમ કે એ જ તારીખે ને એ દેહ, એટલે 12 વાગ્યા પછી એને દેહદાન દેવાનું, એટલે તારીખે એ 29 તારીખ જ આવી ગઈ. એટલે જે તારીખે એની મેરેજની હતી ને એ જ તારીખે એને દેહદાનની. એને અમારી બહુ હેલ્પ કરી, કારણ કે મારી બેબીને એવું હતું કે મારે હજી આ મકાન લીધું હતું ને એનું માથે કરજો હતો અને પ્લસ મારે છોકરીનું ભણતર હતું અને આનો કરજો ઉતારવાનો હતો. તો મારે હજી કોઈ એવી ઈચ્છા નહોતી કે મારી બેબીના મેરેજ હું કરી દઉં. મેં કીધું થોડુંક ભેગું કર્યું હતું અમે, પણ આપણે સામાન્ય એક આપણે મેરેજ કરવા હોય ને સાદી રીતે તોય 5 લાખ તો રાજકોટની અંદર ગણી જ લેવાના એમ. તો મારે હજી 2.5-3 લાખ જેવું ભેગું થયું હતું. મારી બેબી જે જોબ કરતી ને એના પૈસા અમે ભેગા કરતા હતા અને અમારા જે કામ આવતું ને એમાંથી અમે ઘરમાં બધું કામ ઘર ચલાવતા બસ.
ઘર ચલાવતા બસ.
તો એ બેબીના જે ભેગા કર્યા હતા ને એમાંથી મેં બધું એમ હતું કે હજી થોડાક ભેગા થાય ને પછી આપણે એના મેરેજ કરશું એમ. પણ અમારે આ બધે આપણે જાતા હોય એટલે બધાને એમ હોય ને કે ભાઈ છોકરીઓ છે, છોકરીઓ છે એમ, તો અમારા આમ અંગતમાં જ થાય બધા, એટલે એ રીતે એ લોકોને ખબર હતી. તો આ છે ને મોડાસિયા, અમારા મોડાસિયા એના સાસુ જે હતા ને એ મોડાસિયાની દીકરી હતા અને મારા હસબન્ડ જે છે ને એ જ્યારે નોકરી કરતા ને ત્યારે આ લોકોની ભેગા જ રહેતા, 2 વર્ષ એની ભેગા રહ્યા હતા, મોડાસા નોકરી કરતા, એટલે આમ અંદરો અંદર જાણીતું હતું બધું. એટલે એ લોકો કે મારા ભાઈનું ઘર છે, કે મારે પૂછવા પણ શું એ કે તો એ લોકો આવ્યા ને એ કે ના ભાઈ કે તું મારા ઘર દીકરી દે, કે તારી દીકરીનું દુઃખી નહીં થાય, તારી દીકરી મારી દીકરી, કે હું એને સારી સાચવી છે કે. એ લોકોની થોડીક ઓલી સારી હતી બધી એમ, અને ભાઈ કુટુંબમાં એ સંપ હતો.
તો એ કે તું ચિંતા ન કરતો, કે ભલે કે તારે થારથી થાય ને એટલું તું કર, બાકી અમે કરી લેશું. એટલે અમે મેરેજ અમે ત્યાં જ રાખ્યા હતા એમ.
દીકરા દીકરીઓને ગમે પછી આગળ વધે.
પણ મેં કીધું જો દીકરા દીકરીને ગમે તો આપણે વાત આગળ હલાવવાની. એટલે પછી એ બેયને ગમતું હતું અને અંદરો અંદર હતું, એટલે પછી અમે મેરેજ એ ત્યાં જ કર્યા હતા, અહીંયા નહોતા કર્યા, ત્યાં રાખ્યા હતા. કારણ કે કદાચ કે કાંઈ એ લોકોનું મહેમાન જાજુ થતું હતું, મારે વ્યવહાર ઓછો હતો, કારણ કે અમે બે માણસ હતા એટલે વ્યવહારમાં બધે પહોંચી ન શકતા, કારણ કે બધે જાય તો અમે કામ ક્યારે કરીએ, એટલા માટે અમે, અને અમારી પાસે કાંઈ હતું નહીં, એટલે અમે છે ને બહુ ઓછા બહાર નીકળતા, વ્યવહારમાં અમે ઓછા, ખાલી ઘર પૂરતો જ વ્યવહાર, એના બેન ભાનડા ને મારા ભાનડા પૂરતો અને મમ્મી પપ્પા પૂરતો, બાકી બધે વ્યવહાર ઓછો રાખ્યો હતો, કુટુંબ પૂરતો રાખ્યો હતો. એટલે એવી રીતે અમે લગ્ન ત્યાં રાખ્યા હતા. આમ બધાને એકાબીજીને ગમ્યું ને બધાને એમ થયું કે સારું છે, એટલે એ લોકોએ તે સારી રીતે હેલ્પ કરી હતી મેરેજમાં, અમને મેરેજમાંય સારી રીતે, અને પછી અમારી યારે સારા જ સંબંધ હતા બધાય. એટલે હજી અમને એ લોકોના બધાય કાંઈ પણ કામ હોય તો એ લોકો અમારી સાથે જ છે હજી બધાય.